ગોદડા ગોદડાની ડાળ કાઢી નાખવી છે.
ઓહો હો હો. હાલો તો જો અમારે એટલા ગોદડા હુકાઈ ગયા ને તો જો દક્ષા ખાટલો અંદર લઈને વી આવી, કેમ કે
જેમાં દક્ષાબેન કરી દીધું છે ચાલુ હકલવાનો. જો મિત્રો, આમાં સોયાબીન પીવે છે, ઉપલોમાં પાણી ચાલુ છે અને જો કેટલું બધું પાણી નીકળી ગયું.
એમાં તો કઈ વઘાર કરાય નહીં, કેમ કે અમારે ચટુભાઈ નાના ગયેલા છે. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે આજ તો અમે નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે. આગળ આગળ હું કામ કરી દેખાડી ત્યાં વિડીયોમાં બન્યા રહેજો. તો છે ને મિત્રો, અમે જો તારમાં ગોદડા ધોઈ છે. કેમ જો ધોઈ નાખ્યા ને ખખર કાઢી નાખી કા છે, કેમ કે ઉગતા દઈએ તડીકે મસ્તીની નીકળી કે નહીં, એટલે મજા આવી ગઈ ધોવાની ગોદડા. અને અહીંયા
ભાડે લાવ્યા ગોદડા ધોવા.
ભાડે લાવ્યા. અહીંયા શું કરે છે આ બે બેનું?
ગોદડા ગોદડાની ડાળ કાઢી નાખવી છે.
ઓહો હો હો, જોઈ લ્યો મિત્રો, તો આમ ગોદડા કેમ
ફીણે ફીણા કાઢી નાખવા છે. હે બાપા,
કેમ કે ધોળા ગોદડા મિત્રો હોય ને તો એ તે ધોવા જ પડે. અત્યારે ચોમાસા વાતના આમનામ હોય એટલે ધોવાઈ જાય હારા કાકા છે. તો જો આવી રીતના ગોદડાને એવું ધોવે છે. અને હા, અને એટલા તો મેં ધોઈ કાઢ્યા છે.
અમાર રવિભાઈ તગારું ધોવે,
કાલે થોડાક ધોયા પણ કાલે તો નહોતા વિડીયામાં લીધા. અને આમાં રવિભાઈ જો, રવિભાઈ તમે શું કરો છો?
ગોદડું ધોવે.
એ રવિ, આય એ દીકો, તમે શું કરો ભાઈ?
ના
જો એને અમારા આ ગોદડા ધોવે ને તો એને પાણીમાં મજા આવે છે. જો તારમાં ઉઠીને નાવા જોવે છે કા?
હા, કહી દે.
તો તમે શું બેન નાકવાળી મી આવ્યા?
હમ નાનું બાવ તો ગાંઠિયા ખવડાવું,
હા, ખવરો ખરો નાના બાવને લ્યો
મારે નથી ખાવા કે
નાનું બાવ ને ગાંઠિયા ખવડાવું.
ને ખવડાવો.
તમારે ખાવા હાલો બધા.
તો સારું મિત્રો, ગોદડાને એવું ધોવે છે ને અમે તો પાછા જો તારમાં નાહી નાખ્યા, કેમ કે એટલા ગોદડા ધોઈને તો હું થાકી ગઈ છું. તો એટલા ગોદડા ધોઈને કપલેટ કરી નાખ્યા છે.
આવડા હાડા દહે તો વડલે નેવી રાખ્યા.
અને આવડા બે મોડા આવ્યા છે તો એ તે જો બે જણ ઉતારમાં થોડા ગોદડા લઈને વહી આવ્યું, કેમ કે સોકડીને એવું બધું સારું છે કે નહીં, તો કે મજા આવે તો અહીંયા ધોવા વહી આવું છે. તો મેં કીધું વહી આવો.
આમાં પાથરી દેવાય પછી ધોવાય.
તો એ બે બેન જો તારમાં થોડા ગોદડા લઈને વહી આવ્યું છે અને ધોવે છે. તો આ સારું વિડીયામાં બન્યા રહેજો. હાલો તો જો અમારે એટલા ગોદડા હુકાઈ ગયા ને તો જો દક્ષા ખાટલો અંદર લઈને વહી આવ્યો, કેમ કે ઠંડા થઈ જાય ને તો હકલાઈ જાય ને. આ બાજુ કપડા ને આ બાજુ ગોદડા ને હજી તો વાં હુકાય. બહાર તો તમે જોવો મારે દોરી દોરી ભરી
હજી કેટલા બધા બાકી છે ભીના.
એટલે એટલા હુકવા.
વડલે તો ભૂકા જ કાઢી નાખ્યા.
પછી જો કે એટલે પક્કા કાઢી.
અમે આખી સી રિયલ આદિવાસી. બહુ તડકી છે, આજ માથું દુખવા મળ્યું તો નથી.
છોટો ભાઈ કઈ ગયા આપડા?
છોટુભાઈ જો આમ રમે
જો માં છોટું કબાટ ખોલો બહુ જ ગમે. છોટો
એમાંથી કપડા કાઢે ને કે હું નવા કપડા પહેરી.
જો તો હારું મિત્રો, ત્યાં લગન બનાવી રહેજો કન્ટિન્યુ બ્લોકમાં. જેમાં દક્ષાબેન કરી દીધું છે ચાલુ હકલવાનો.
ધોળા ગોદડા હોય ને હાથ બોલ કેવી સરસ સરસ હાસી
કેવો મસ્તીના ધોળા બગલા જેવા થઈ ગયા.
ધોળા બધા તો બગલા છે.
જો મિત્રો, આમાં સોયાબીન પીવે છે, ઉપલોમાં પાણી ચાલુ છે અને જો કેટલું બધું પાણી નીકળી ગયું બહાર. કાકી છે
એટલે તે આમ ધીમે ધીમે વટવું, એકાદો પાણો હલી ગયો તો પડું નહીં ને.
ક્યાં જશો તો?
હું જાઉં છું નાકું જોવા.
ઓ, તને આવડે પાણી વાળતા?
મને ના આવડતું.
તો હું
કરતી એવી એમ જો. આ શું છે ભાઈ?
એ સોયાબીન છે, જો કેમ મસ્ત એનું છે.
ઈ સોયાબીન ક્યાંથી, ક્યાં દેશમાંથી આવેલું, ક્યાં રાજ્યમાંથી આવેલું?
ગુજરાત.
ખોટું ખોટું, હાવ ખોટું.
તો
હવે ઈ ચીનનું છે સોયાબીન.
જો નીચે કેટલું મસ્ત આ સોયાબીન બહુ મસ્ત થઈ ગયું, કેમ કે પેલા પી ગયું હતું.
ટાટા
જો મારા ભાઈ કરે છે, અક્ષર દોરે છે,
ટાટા.
થોડો થોડો તો નાખી દઈ ડબલા પેક કરી લે એટલે ઘવાય નહીં.
મારો પો મારો પોપટ થઈ ગયો, મારો પોપટ થઈ ગયો.
લ્યો કિશુબેન નો પોપટ તો આ નાખી દઈ થોડીક હિંગ,
તારે પોપટ થઈ જાય.
બે ભેગી થઈ ગઈ, કાળી ધોળી થઈ ગઈ.
બે મિક્સ કરી નાખી.
એ કે કાળી ધોળી થઈ ગઈ એવું હોય,
હો
આમ જો ની પણ આ હેઠે ઈ કાળી થઈ ને ઉપર ઈ ધોળી છે.
જો આવી રીતની થઈ ગઈ ને થઈ ગઈ. આ ભારે છે, આજકાલ પેલી લાવેલા છે.
એવું છે,
કાંઈ લેવો
તો આવી હિંગ નાખી દઈ થોડી, પછી આ જીરું નાખી દઈ.
હવે લાલ ધનિયા જીરું, ધનિયા જીરું.
કેમ કે તમને આગલા બ્લોકમાં એમ કીધેલું છે, જીરા વિનાનું તો અમારે બધું ખોટું જ પડે, એટલે
આ સમસી એક
બરાબર છે.
જીરું તો અમારે જોવે જ.
ભરીને નાખું.
એટલું કેટલું રહે ને તો જીરું તો તૈયારીમાં જ રહેવાનું, કેમ કે જીરું લાવી જ નાખવું પડે, જીરા વિના મજા જ નહીં આવે.
સ્વાદ એમાં જ આવે ને.
આ સમસી
હમણાં રાયમાં એમાં તો કઈ વઘાર કરાય નહીં, કેમ કે અમારે ચટુભાઈ નાના ચેલા છે એટલે જીરા.
તમે કોઈ મિત્રો નામ ન મોકલાવો અમને કમેન્ટમાં,
હા,
સાચી વાત છે.
ત્રણ ચાર અક્ષર આવેલા છે, છત્રીનો છ, સસલાનો
ચક,
સસલાનો સ, શરણાઈનો સ અને ગણપતિનો ગ.
સ, શરણાઈનો સ અને ગણપતિનો ગ. તો શારમાં છે, તો શારમાંથી ગમે અક્ષર સારો લાગે એમને મસ્તીના હારા હારા કમેન્ટ કરી દેજો નામ માટે.
કેમ કે ગણપતિ દાદા તો.
કાલ તો પાડવાના જ છે નામ, એટલે તમે ફટાફટી હવારમાં અમને શેર કરી દેજો એટલે અમને ખબર પડે.
અમે.
સારું મિત્રો, તો જો કેમ કે બધું કામ બામ ને કરવાનું તે કરી નાખ્યું ને ગોદડા ને એવું થતા થઈ તે તમને આ વિડીયોમાં જોવા મળશે. તો હું કે અત્યારમાં તો થાકી ગયેલા હતા, એ તો કીધેલું જ છે, કેમ કે ગોદડાને એવું ધોઈ એટલે કામ કરી એટલે થાકી તો જાય. સારું મિત્રો, તો આજનો વિડીયો અમારો અહીં સુધીનો છે. જો અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.